વિધાનસભાની ચૂંટણી સમયે પ્રચારની સાથે સાથે આ વખતે કોંગ્રેસ દ્વારા મોંઘવારી અને બેરોજગારોને લઈને લોકો સાથે મળી વિરોધ પ્રદર્શન પણ શરૂ કરાયા છે, જેને લઈને ભાજપીઓમાં સોંપો પડી ગયો છે. કામરેજ વિધાનસભા બેઠક બાદ હવે ઓલપાડ વિધાનસભામાં આવતા કોસાડ રોડ પર કોંગ્રેસીઓ દ્વારા બેરોજગારીનો અનોખો રીતે વિરોધ કરવામાં આવ્યો છે, તેની પર આપણે નજર કરીએ. ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં આ વખતે કોંગ્રેસે નવી સ્ટ્રેટેજી અપનાવી હોવાનું વારંવાર વડાપ્રધાન દ્વારા જાહેર મંચ પરથી જણાવાઈ રહ્યું છે. જોકે તેમ છતાં ભાજપીઓ હજુ પણ પોતાના અહમમાં હોય તેમ પોતે જ જીતશે તેવી મન મનાવી બેઠા છે. ત્યારે કોંગ્રેસે લોકો સાથે મળી ભાજપને આ વખતે પાડવાનો પ્રયાસ કર્યો છે. ચૂંટણી સમયે ડોર ટુ ડોર અને સભાઓ સાથે કોંગ્રેસે મોંઘવારી, બેરોજગારી, ભ્રષ્ટાચાર સહિતના મુદ્દે લોકો સાથે વિરોધ શરૂ કર્યો છે. અગાઉ કામરેજ વિધાનસભા વિસ્તારમાં મોંઘવારીનો વિરોધ કર્યા બાદ ઓલપાડ વિધાનસભા મતક ક્ષેત્રમાં આવતા કોસાડ વિસ્તારમાં પણ કોંગ્રેસે લોકો સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું. વધતી મોંઘવારીના વિરોધમાં કોંગ્રેસ દ્વારા કરેલા વિરોધમાં લોકો પણ ઉમટી પડ્યા હતા.
મારું નામ શાર્દુલસિંહ મહિડા છે. હું પ્રદેશ ડેલિગેટ છું અને ભારતીય જનતા પાર્ટી દ્વારા જે હાલમાં મોંઘવારી, બેરોજગારી અને એ બાબતના જે કંઈ મુદ્દા છે તેનો અમે પ્રચાર કરી ફરી ફરીને વિરોધ નોંધાવી રહ્યા છે. અને સાથે સાથે માનનીય રાહુલ ગાંધીજીએ જે મધ્યમ વર્ગના માણસોને અને લોઅર મધ્યમ વર્ગના માણસોને અસર કરે એવા આઠ મુદ્દાનો કાર્યક્રમ આપ્યો છે, જેવા કે ગેસના ભાવ અમે પાંચસો રૂપિયાની આસપાસ કરીશું. એ રીતના જે પણ આઠ મુદ્દા છે ગરીબ અને મધ્યમ વર્ગને જે અસર કરે છે તેવા મુદ્દાઓનો અમે પ્રચાર કરીએ છીએ ઠેર ઠેર અને અમને ખૂબ સારો રિસ્પોન્સ મળી રહ્યો છે.
પરિવર્તન ઈચ્છી રહ્યો છે આ વખતે? અહીંની જનતા શું કહે છે?
અહીંની જનતા, અમે અત્યાર સુધીમાં લગભગ એંસી ટકા ઘરે ઘરે વિઝિટ કરી છે અને દરેક જગ્યાએથી અમને ખૂબ સારો રિસ્પોન્સ મળ્યો છે અને જનતા પોતે પરિવર્તન ઈચ્છે છે, એટલે આ વખતે ચોક્કસ રીતે છે કે પરિવર્તન આવશે અને એકસો પંચાવન ઓલપાડ વિધાનસભાની કોંગ્રેસની સરકાર બનશે.
ગુજરાતમાં છેલ્લા સત્તાવીસ વર્ષથી ભાજપની સરકાર છે અને કેન્દ્રમાં છેલ્લા આઠ વર્ષથી ભાજપની સરકાર હોવા છતાં મોંઘવારી આસમાને પહોંચી રહી હોય, જેને લઈને લોકો આ વખતે ખરેખર પરિવર્તનનું મન મનાવી બેઠા હોય તેમ લાગી રહ્યું છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.